જૈન સાથીઓ આજે એકવીસમાં દિવસ છે છોકરા અઢી કિલોમીટર રનિંગ કરીને આવ્યા છે અને આ લોકોને મેં સ્પેપ બેપ બધું ખોલી કાઢ્યું છે બિલકુલ રેડી કરી દીધા છે હવે હું આજે સ્પેશિયલ ઊંચી કૂદ માટે આવ્યો છું ઊંચી કૂદના પ્રકાર કેટલા ઊંચી કૂદ કેટલી રીતના કૂદાય હું છે એ બધું હું તમને આપીશ ઊંચી કૂદ ખાસ કરીને ગુજરાતમાં ત્રણ રીતના કૂદે છે એક તો ઘોડા જે દોરીને તમે સીધા જમ્પ કરો છો બીજું સીઝર જેને કેન્ચી કટ કહેવામાં આવે છે અને ત્રીજો જે છે એ પરન પદ્ધતિ તો હું તમને ત્રણ ત્રણ ડેમો અમારી જો છોકરીઓ છે એમનાથી શીખવાડીશ અને પછી અમારા છોકરા બધા જ કરશે પહેલાં હું આ લોકોની કોશિશ કરીશ સાડા ત્રણ ફૂટનું પછી ચાર ફૂટનું છેલ્લા આમનો રેશિયો ચાર ટાઈમનો છે એમાં આપણે કેટલા ક્વોલીફાય થાય છે અને કાલે તમે વિડીયો મારો જોયો હશે છોકરીઓનો બધી જ છોકરીઓ મેં ક્વોલીફાઈ કરી હતી તો ભાઈ સબ જવાનું જોશમે હે ચાલો દસ સેકન્ડ મેં ઉધર દોડ કે પહોંચું બસ વિડીયો મેં બની લેના ચાલો આ જાઓ બેટા સાથીઓ જે રીતના હું વાત કરી હતી તમને કહું ઊંચી કુદમાં હું તમને પૂરી ટ્રીક આપીશ તો આજે હું બોયસ માટેની છે આજે સ્પેશિયલ ટ્રેનિંગ ઊંચી કૂદમાં જે જે સમસ્યાઓ થતી હોય એનું સમાધાન લઈને આવ્યો છું એમાં હું આજે ઘર્સ કમાન્ડો લઈને આવ્યો છું જે ઊંચી કૂદમાં જે ત્રણ પ્રકાર છે એક ઘોડાજમ્પ જે મતલબ ડાયરેક્ટ સીધોથી જમ્પ થાય બીજો છે આપણા સીઝર જેને કેન્ચી કહેવામાં આવે સાઈડમાંથી જે કેચ કેન્ચી કટ થાય

અને છોકરાઓ માટે સર હાઈ જમ્પ સી જમ્પ છે આજે છોકરી અત્યારે કરે અને કોઈ વાત ને દુબારા જાઉં કોઈ વાત નહીં હો જાતા હે હો જાતા હે ચલો દુબારા જાઉં તો દુબારા જાઉં દુબારા મોકા દીધો છોકરીઓ થી જમ્પ ગાઈ રહી છે કારણ કે છોકરાઓને મોટિવેટ મળી રહ્યા છે અને જોઈ શકે યે જો પહેલી બાર નિસ જમ્પ ہوا હે કોઈ વાત ની ઓ હોના જરૂરી હે આપકે સાથ ભી હોગા આપકો 3 મોકા મિલને વાલા હે એ લડકી ને એક મોકા ગવા દિયા હે કોઈ દિક્કત નહીં હે બીજું મોકા આ રહી હે ચલો કોઈ વાત નહીં चलो आपके साथ भी ऐसा होगा दोबारा कि भाई चलो दो दूसरी बार इसने जम खा मतलब मौका गवा दिया अभी एक एक मौका बाकी है अब इसको मैं थोड़ा रेस्ट दे रहा हूँ अभी आएगी सीधा दूसरी साइड से जो कैंची जैसे सब बोलता है मैं लेफ्ट हूँ राइट हूँ अभी यह लड़की इस साइड से आएगी देख लो ये बच गई है बार बार बच गई है दोबारा अभी हम मौका देंगे ये वाली लड़की को चलो कोई बात नहीं कोई बात नहीं देखो, तो तुम देख ही શકો છો કે આ ચોકડી ફાલો તો આપકે સાથ ભી એસે હોગા તીસરે મકકે મે આપ પાસ હો જાઓગે એ લડકીને દેખો તીસરી બાર પાસ હોકે દિખા દિયા અબી દુબારા મે ઇસકો જો યે રદનિયા ઉસકો ભેજુગા જો આયેગી દૂસરી સાઈડ સે ચલ દુબારા બોલ કે ચલ અબી દેખો આપ સ્ટેપ દેખો એ લડકી કા સ્ટેપ દેખો અબી મે વો દૂસરી જો હે લડકી ઉસકો મે બતાઉંગા એકદમ નઝીક સે જમ્પ મેરા નઝીક સે કરના હે જમ્પ અબી छोड़ी देखो ये भी डिस्कालीफाई हो चुकी है लड़की देखो अभी दोबारा मैं इसको भेजूंगा दूसरे चक्कर के लिए दूसरा हमने वीडियो में एडिटिंग नहीं देना है क्योंकि तुम्हारे साथ ऐसे ही समस्या हो रहा है कोई अपना सीख के नहीं आता है की गोद से सबके साथ ऐसा हो रहा है चलो कोई बात नहीं मैं इसको मैंने दोबारा मौका दिया है देखो ये ऐसे ही आपके साथ होने वाला है एक मौका दो मौका तीसरा मौका हो जाएगा अभी हम सीधा घोड़ा जंप ले रहे हैं दूसरा पद्धति है वो रिस्की है उसमें ये होता होता है कि पार पार चांस होता है कि बार-बार चांस स्टिक गिरने देखो दोबारा मैं इसको भेजूंगा अभी सीधा से आना बेटा ये ये जो है घोड़ा चंप है इसमें मतलब जो मतलब है तभी होता है बाकी सीजर सबसे हो जाता है अभी सबसे वो लास्ट में आएगी वो लड़की अभी वो कोशिश करके वो नर्वस है अपने मौसे से मेरे से होगा नहीं होगा लेकिन तो तो बढ़िया अभी तीसरी है लेकिन हम कराएंगे कोई बात नहीं पहला इसका चांस ड्रॉप हो चुका है दोबारा हम इसको भेजेंगे

चलो कोई बात नहीं बेटा तेरे से नहीं हो पाएगा चलो कोई बात नहीं अभी ये यही जंप हम ढाई फीट से देते हैं चलो कोई बात नहीं? नहीं भाई जो भी आएगा वो नर्वस तो हो जाएगा ये लड़की पहली बार परफॉर्म दे रही है तो वो थोड़ी घबरा चुकी है अभी मैंने ढाई फीट लिया है अभी देखते हैं क्या कर दिया है देखो ढाई फीट इससे हो गया है नहीं हुआ है दोबारा जाइए कोई बात नहीं दोबारा जाइए कोई बात नहीं ये असफलता सफलता नहीं चाबी चावीस આ વિડિયો બિલકુલ અમે એડિટ નથી કરવાના કે જો હ સફર મોણ સફર કઈ રીતના થાય એ તમને વિડિયોના માધ્યમથી જ બતાવવાનું છે અમારે બેટા તને રહેશે નહીં ઉપાયા કે શું કે હે કેા દિક્કત આ રહી હે દિક્કત ક્યાં આ રહી હે ચલો સવરપ સિંહ इसके बाद ने તું જા अभी ये सौरभ सिंह आ रहा है पलान पद्धति लेके वो लड़की हो चुकी है अभी उसको दोबारा मौका दूंगा तो अभी ये देखना सौरभ आ रहा है देखना सौरभ आएगा पलान पद्धति में देख सकते हो चलो सौरभ तो सौरभ पद्धति अरे ये थोड़ा शिकायत है पलन पद्धति कैंची तो ये, तो ये ए, खुद पलान पद्धति करता था अभी खुद कैंची इसका दिमाग में आ गया अभी कैंची से कर रहा है देखो जुड़ सकते ये भी मतलब ये घूम गया है इसका दिमाग घूम गया है चलो अभी ये लड़की आएगी कोई बात ये देखो ये लड़की का हो गया है अभी बेटा तुम दौड़ के जाओ उधर से आना जमकर उधर जाओ उधर जाओ अभी मैंने तीन कर दिया है चलो कोई बात नहीं दोबारा जाओ देखो आज देखते हैं

અરે તમે જોઈ શકો છો ચેકરીનો હાઇ જન चलो પર વાત મે મનથી બોલી રહ્યા છું પણ કરીને તો આજે એડિટિંગ નહીં karenge અસફળતા સફળતા કઈ રીતે હોય છે એ ક્યાં આવી જઈગી તો અસફળતા સફળતામાં કઈ રીતે થાય છે તમે આજે જોઈ શકો છો એ લડકી બોલે કે મેં નહીં માનુંગી લેકિન મેં નહીં માનને વાલો તો તમે અમારી YouTube ચેનલ ને સબસ્ક્રાઇબ કરી શકો છો અને

बाकी गन से वो सबको बुलाता हूँ देखते हैं होता है अभी इनको मैंने गरम भी नहीं किया रनिंग भी नहीं कराया कुछ भी नहीं कराया डायरेक्ट तीन जो सको सर बी छोकर ने हाई जम्पाटे लाई आदति है वो सबसे आसान है अभी अंदर की देखना कितनी दूरी से करेगी बेटा ये देखो ये देखो भाई इधर से इधर से जंप करने वादी है होगा नहीं होगा बाकी बात है देख लो अभी ये ले अब छोकरी ने तुम्हें जीव से नहीं चलुल नहीं જોઈ શકો છો તો ફોરેસ્ટ ગિરજા દુવા જાયેગી બેટા કોઈ વાત ને દુવા આ જાઉં કે આજ છોકરી જો આટલો જમ્પ નજીક થી કરી શકતે હે તો તમે કેમ નહીં દેખના દેખના કાજે જબર દેખના જો તેનો તમે હાઈ જમ્પ જોઈ શકો છો કોઈ વાત ની દુવા આ જાઉં બેટા કોઈ વાત ની હો જાયેગા હો જાયેગા બધી છોકરીઓ માટે સર જમ્પ લઈને આવી રહ્યા છે અને બધી છોકરીઓ જમ્પ કરશે તમે જોઈ શકો છો આ પહેલી છોકરી હાઈ જમ્પ માટે આવી રહી છે પણ એનો ટચ થઈ ગઈ છે

અને તમે જોઈ શકો છો કે મનથી તમારે હારી નથી જવાનું આ સ્ટીક જોઈને ડરી નથી જવાનું કે આટલું હાઈ છે તો હું કરી શકીશ આ નહીં કરી શકું બસ મનથી મક્કમ રહેવાનું છે કે થઈ જશે તો થઈ જશે તો બસ તમારે એક મનથી થોડું મક્કમ કે ગયા જો લડકી ડાયરેક્ટ ટ્રેનિંગ શરૂ ભી નહી હોય ડાયરેક્ટ લેકે હું કે મેં કે ચાતાની લડકી પ્રીપેર રહેલી भाई सीधा जंप देखे हो जाएगा वैसे कितनी है वो देखना चाहता था चलो टाइम मारो ओ तो मैं आप बेंडो हाई जंप जो ही शक्कर जो दे मंची दे तो ये वीडियो का माध्यम यही है उधर ऐसे ही होने वाला है तेरे वीडियो देखते रहो मजा करते रहो ऐसे ही होने वाला है उधर ग्राउंड में तो तमिल चल पंडिया सीजर अरे वो बलन पत्ते थी आज करके ही छोडूंगा मैं तो तमिल बनाओ जारे फॉरेस्ट नो फिजिकल आप पर दे रहे हो आज टाइम तुम्हारे क्या पण आ सकते हो तो तुम्हारे तो कुछ भी हो सकता है कुछ भी हो सकता है।, है देखो अभी चलो क्या करो हो जाएगा यार क्यों नहीं होगा चल धर्मिष्ठा देख मैंने ना बच्ची यहां तुम एक छोटी में जाऊं पर जोई सको चलो शाबाश शाबाश शाबा, नहीं होगा तो नहीं होगा कोई बात नहीं तो जनाथी थी नती थई रयो ए पण तुम ए तुम जो हो ना तो मोटिवेशन ले सको छो के पूरी तीनों पद्धति थी तीनों पद्धति मैंने सिखा दिया अभी है अभी वो एक लड़की है वो मैं मतलब रिस्क ले रहा हूँ ऐसा नहीं करना चाहिए लेकिन देखते है चलो बेटा आ पकड़ इधर दे लो इसका ये कितना है ये देख तीन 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 से ऊपर ही है ना तीन कहाँ अरे इतना जंप है कहाँ कर पाएंगे ये लड़कियां इसीलिए तो नहीं कर पा रही थी यार ये देखो तो साथियों चलो कोई बात नहीं जो होता है अच्छे के लिए होता है अब देख लो तीन फीट इतना ही जम्प करना है इनको मैंने देखो कितना रखा था इसीलिए आधे से ज्यादा तो डिस्कालीफाई हो गई है कोई बात नहीं ऐसा होना जरूरी है अब ये लड़की हम देखते हैं कितना करती है इसको देखते हैं मेरा कोशिश है साढ़े तीन दे लो साढ़े तीन

તો એક પછી એક બોઇઝ તમે હાઈ જમ્પ તો પેલી પદ્ધતિથી થી કુદી આમ તો પછી ખોરજે કે જારે ફોરેસ્ટ જે હાઈ જમ્પ આવતો હોય છે તો આ મોસ્ટ ઓફ ધ છોકરાઓ કરી દેતા હોય છે જ્યારે તમે જોઈ હશે અમારા આગળ સબકાના વિડિયો છે એમાં તમે જોઈ જશે કે હાઈ જમ્પ બધાને મોસ્ટ ઓફલી ધ થઈ જતો હોય છે તો જે સીધા વિચાર જેમની બોડી લેવલ એન્ડ પગ એ શું ને માથે તો એના હા આટલું બરોબર છે ને बरोबर सन 4 5 4 5 बरोबर ओके अब ये देखते हैं कितने क्वालीफाई होते हैं या फाइनल है भाई जे लगातार आऊं तो डीप ले ले आईटो मार पॉइंट बनाए हां हां हर फुट तो तुम्ही तो तो जो, जो, जो तो तुम्ही तो तुम्ही जो तो तुम्ही जो तो तुम्ही जो तो तुम्ही जो तो નો જમ્પ પણ થઈ જ જાય છે અને તમે જોઈ શકો છો કે બધા જ બોઇઝ હાઈ જમ્પ કરી રહ્યા છે અને અને બેન્ડ થઈ રહ્યો છે સર સાઈડમાં રહ્યા જેનાથી નેક્સ્ટ લેવલ સર જે એમને જમ્પ શીખવાડી શકે અને પનિશમેન્ટ જો એમને મળવાની હોય જો એ જમ્પ ના કરી શકતા હોય તો પનિશ કરીને પણ સર એમને જમ્પ કમ્પ્લીટ કરાવી દે છે કારણ કે હવે ફોરેસ્ટમાં જ આવી જવા

અને એક પછી જો આ આ આજે નવું એડમિશન છે તો પણ એનો જમ્પ થઈ જ ગયો છે આ તો તમે પણ જ રીતે રેગ્યુલર બેસિસ ઉપર મહેનત કરતા રહેશો તો તમારું પણ હાઈ જમ્પ લોંગ જમ્પ જે હોય છે એ ફોરેસ્ટ માટે કમ્પ્લીટ થઈ જશે અને તમે જમ્પ જોઈ શકો છો કે એક પછી એક બધા જ છોકરાઓ જમ્પ કરી રહ્યા છે અને મનથી એક સાઈડથી મક્કમ છે કે જ્યારે અમે ફોરેસ્ટનું ફિઝિકલ માટે આવી રહ્યા છીએ તો અમે મારા હન્ડ્રેડ પર્સન્ટ આપીએ તો તમે પણ જ્યારે ફિઝિકલ ટ્રેનિંગ માટે જતા હોય ત્યારે તમારે પોતાનું હન્ડ્રેડ પર્સેન્ટ આપવાનું છે અને તમે જોઈ શકો છો કે સર ફરીથી હાઈ જમ્પ માટે મોકલી રહ્યા છે જેનો હાઈ જમ્પ નથી થયો અને અને મોસ્ટ ઓફલી ધી બોઈઝનો હાઈ જમ્પ

તો તમારે પણ મનથી મક્કમ રહેવાનું છે તો તમે પણ એક બધા સર એને થોડી પનિશમેન્ટ કરી થોડા બેન સ્ટ્રેજ મરાવીને સર જોઈ શકો છો આ રીતે બેન સ્ટ્રેજ કરી એ પણ હાઈ જમ્પ થાય છે પોતાનો અને તમે આ જેની હાઈટ ડિપોલ હાઈ જમ્પ છે એટલો પણ હાઈ જમ્પ એ કમ્પ્લીટ કરી દીધો છે તો મનથી મક્કમ હોય તો બધું થઈ શકે છે અને મન હોય તો માળવે જવાય આ ગુજરાતી છે તો તમે આની ચૂંટણી કરી શકો તો તમે આનો હાઈ હાલ જોઈ શકો છો

તો તમે આ હાઈ જમ્પ જોઈ શકો છો કે નતું થયું એનો જમ્પ ફરીથી સર ટ્રાય કરાઈને કરાવી રહ્યા છે તો થઈ જશે તો તમે જેનો હાઈ જમ્પ નતું થયો એનો હાઈ જમ્પ જોઈ શકો છો પણ તે મનથી એ એ એક ક્લિપ બનાના એ જમ્પ કરેગા આજ જમ્પ કરેગા એ બીજી બી આનાથી ભાઈ तो તમે આ છોકરાનો હાઈ જમ્પ જોઈ શકો છો કે હાઈ જમ્પનો થઈ ગય છે પણ સ્ટીક પડી ગઈ છે પણ સર ફરી અને ટ્રાય આપી હાઈ જમ્પ કરવા માટે મોકલી રહ્યા છે તો એ પણ મનથી મક્કમ છે કે કરીને જ રહી છે કદાચ એ પેલો વિડિયો એસા હોગા જો પૂરે બંદો કો ક્વોલિફાય કર રહા હે ઠીક હે ابھی મે ભી 100% નહી બોલ سکتا ક્વોલિફાય હોગા નહી હોગા લેકિન મે કરકે જ છોડને વારો આજ તો એનો તમે હાઈ જમ્પ જોઈ શકો જમ્પ થઈ तो देख लिया थान लो तो जीत है मान लो तो हैं चाहे तो कुछ भी कर सकते हैं पूरे बंदों का हो गया है अभी तो नए वीडियो के साथ मिलेंगे तब तक स्वस्थ रहे मस्त रहे